હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધાને જય દ્વારકાધીશ. જો અમારા ઘરનું કામ ચાલુ થઈ ગયું છે અને તમને બધાને બતાવી દઉં કે કે સેન્ટિંગનું કામ ચાલુ થઈ ગયું છે અને પછી તમને લોકોને બ્લોગમાં બતાવી દઉં છું કે ક્યાં લગી કામ પહોંચ્યું છે. ચલો ત્યારે આગળ મળીએ. અહીંયા તો બધી જગ્યાએ બાંબુ પડ્યા છે, ક્યાંય ચાલવાની જગ્યા નથી ને બધું ખોલી ખોલીને મૂકી દીધું છે. ચાલો ત્યારે તમને ધાબા ઉપર લઈ જાઓ અને કઈ રીતે બનાવ્યું છે એ તમને થોડું ઘણું બતાવી દઉં. જો આ અહીંયા બે રૂમ બની ગયા છે અને અડધું સેન્ટિંગનું કામ ચાલુ છે. તો ચલો ત્યારે તમને બતાવું કે જો આ રીતનું છે અમારું ઘર. હજુ ધાબું નથી ભર્યું, ધાબું ભરવાનું બાકી છે. અડધું અડધું કામ થાય છે. જો બધે રેતી ને માલ ને બધું તોડફોડ બધું ચાલુ થઈ ગઈ છે. જે રીતે બનાવવાનું છે એ રીતે થોડું થોડું તમને લોકોને દેખાડી દઈશ. મજૂરો ભાઈ અત્યારે બધા જતા રહ્યા છે અને પછી તમને મિની બ્લોકમાં બતાવીશ કે કેવી રીતનું મારું કામ ચાલુ છે. અત્યારે થોડું ઘણું સેન્ટિંગનું કામ ચાલુ છે, હું તમને બતાવી દઉં નેક્સ્ટ મિનિટ. અહીંયા સેન્ટિંગ બધું ભરેલું છે. આ રીતે આજે ધાબું ભરવાનું હતું એટલે સેન્ટિંગવાળા ભાઈ બધું ભરી અને સેટ કરીને બધું જતા રહ્યા છે. હું તમને બધાને બતાવું છું. અને આ છે અમારા ઘરનો લુક. આ બધું તોડફોડ થોડી ઘણી બનાવી છે અને થોડું ઘણું બાકી રહી ગયું છે. મેં કીધું ચલો તારે બ્લોગ બનાવી લઉં, કેમ કે આગળના બ્લોગમાં થોડું ઘણું જોયું હતું એટલે. બધાને જય દ્વારકાધીશ. ચલો તારે પછી નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં લગી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. જો અત્યારે લગી આ રીતે ઉપર બે બેડરૂમ જ બનાવવાના હતા એટલે આ રીતે બનાવ્યું છે. ચલો તારે પછી ધાબુ ભરાઈ જાય ને ત્યાં લગી હું તમને બધાને બતાવતી રહીશ. જય માતાજી.